હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન. મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં હજુ પણ ધરપકડ કરવામાં નથી આવતી. તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. હળવદના કેમિકલ ચોરી પ્રકરણમાં ભાજપના આગેવાન સામે પણ ગુનો નોંધવા પત્રકારોનું આવેદન. મુખ્ય આરોપીએ પોતાના નિવેદનમાં તેનું નામ લખાવી પુરાવાઓ પણ આપ્યા હોવા છતાં હજુ ધરપકડ ન થઈ. તાકીદે કાર્યવાહી નહીં થાય તો આંદોલનની ચીમકી. Story report by Ramesh Thakor, Halvad.
એની અંદર અમે ગુજરાત લેવલે બધે રજૂઆતો કરશું, કારણ કે એ આગેવાન ભાજપના થતા હોય એટલે એનું પૈસા એને લીધા છે છતાં એના નામ નથી નાખવામાં આવતા.
અમે સાહેબ બધા પ્રૂફે આપ્યા છે તમામે તમામ.
જરૂરી જે કંઈ પુરાવાની
કોઈ એમને દેવાના હોય, આપણે તપાસમાં જે તે બધા પુરાવા આપ્યા છે.
તો અમારી
એટલે એ પ્રમાણે એની ફરિયાદમાં નામ એમના ઉમેરાય એવી અમારી રજૂઆત છે.
હું આવીને લઈ જવાની એક વસ્તુ હમણાં આવી જાય તમારી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.